નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ગુજરાતની એક કંપની વિશે વાત કરવાના છે જે સારી કમાણી કરાવી આપી શકે છે. બ્રોકરેજે આ શેરમાં ખરીદીની સલાહ આપી છે અને ટાર્ગેટ પણ આપ્યો છે. તો આ ટાર્ગેટ વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. શેર બજાર સતત ત્રીજા દિવસે ઘટાડા સાથે બંધ થયું છે. મિડલ ઇસ્ટમાં તણાવથી શેર બજારમાં ભૂકંપ આવ્યો છે. બજારમાં મંદીના માહોલ વચ્ચે મંગળવારે સ્ટેશનરી સ્ટોકમાં તેજી જોવા મળી હતી. બ્રોકરેજ ફર્મ નોમુરાએ પણ સ્ટેશનરી શેર doms industry અને ફ્લેર રાઇટિંગ ઇન્ડસ્ટ્રી પર કવરેજની શરૂઆત કરી છે. નુવામા પ્રમાણે ભારતીય સ્ટેશનરી આર્ટ્સ ઇન્ડસ્ટ્રીમાં તેર ટકાના કમ્પાઉન્ડિંગ ગ્રોથનું અનુમાન છે. બ્રોકરેજ હાઉસે સ્ટેશનરી સ્ટોકમાં બાયની સલાહ આપી છે, એટલે કે બ્રોકરેજ હાઉસ નુવામાએ આ શેરોમાં ખરીદીની સલાહ આપી છે. ડોમ્સ અને ફ્લેર પર કવરેજની શરૂઆત કરી છે. નુવામાના રિપોર્ટ પ્રમાણે સ્ટેશનરી અને રાઇટિંગ ઇન્સ્ટ્રુમેન્ટ્સમાં સૌથી મોટું માર્કેટ છે. રાઇટિંગ ઇન્સ્ટ્રુમેન્ટમાં સોળ ટકાના કમ્પાઉન્ડિંગ ગ્રોથનું અનુમાન છે. બ્રોકરેજે કહ્યું કે પરંતુ તેમાં થોડું જોખમ પણ છે. ડિજિટલાઇઝેશનની વધતી સ્પર્ધા અનઓર્ગેનાઇઝ સેક્ટરથી ખતરો છે, તો રો મટીરિયલની કિંમતોમાં ઉતાર ચઢાવનું પણ જોખમ રહેલું છે. પછી આની ટાર્ગેટ પ્રાઇસ વિશે વાત કરીએ તો નુવામાએ ગુજરાતી કંપની ડોમ્સ પર બાય રેટિંગ સાથે કવરેજની શરૂઆત કરી. બ્રોકરેજ પ્રમાણે આઈટીસી બાદ ડોમ્સનો બાર ટકાનો માર્કેટ શેર છે. આવકમાં પચીસ ટકા અને નફામાં પાંત્રીસ ટકા ગ્રોથનું અનુમાન છે. ડાયવર્સિફાઈડ પ્રોડક્ટ ઓફરિંગ અને વેલ્યુ ચેન મજબૂતથી ફાયદો થશે. રિટર્ન રેશિયો મજબૂત છે. તેના શેરોની ટાર્ગેટ પ્રાઇસ ઓગણીસો ચુમ્માલીસ રૂપિયા પ્રતિ શેર રાખવામાં આવી છે, જે શેર ત્રણ પોઈન્ટ સત્તાણું ટકાના વધારા સાથે સત્તરસો પંચાવન રૂપિયાના એસી પૈસાના સ્તર પર છે. ફ્લેરના ફ્લેર રાઇટિંગના શેર વિશે વાત કરીએ તો નુવામા પ્રમાણે ફ્લેરનું ડિસ્ટ્રીબ્યુશન નેટવર્ક મજબૂત છે. ફ્લેર રાઇટિંગ પર ખરીદીની સાથે કવરેજની શરૂઆત કરી છે. નફામાં પંદર ટકાનો ગ્રોથનું અનુમાન છે અને ડેટ રિપેમેન્ટ પર નજર છે. શેરની ટાર્ગેટ પ્રાઇસ ચારસો ત્રેસઠ રૂપિયા પ્રતિ શેર છે, જે બીએસઈ પર આજે ત્રણસો રૂપિયાના આસપાસ કારોબાર કરી રહ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી બે સ્ટેશનરી કંપનીના શેર વિશે. એક તો છે આપણી ગુજરાતી doms industries અને બીજી છે ફ્લેર રાઇટિંગ કંપની ઉપર. તો બ્રોકરેજ હાઉસ નુવામાએ આ શેરમાં ખરીદીની સલાહ આપી છે અને ટાર્ગેટ પણ જણાવ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો અને શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બંધ દબાવી દેજો.